D N T V, a leading local news channel of Vadodara.
Lalbaug bridge નીચે ફૂલનું વેચાણ કરતા હંગામી લારી ગલ્લા પથારાવાળાઓને ખદેડવા માટે દબાણ શાખાની ટીમ પહોંચી હતી, ત્યારે દબાણ શાખાની ટીમે માર માર્યો હોવાના ફૂલ વિક્રેતાઓએ આક્ષેપ કર્યા હતા. લાલબાગ બ્રિજ નીચે ફૂલનું વેચાણ કરતા હંગામી લારી ગલ્લા પથારાવાળાઓને ખદેડવા પાલિકાની દબાણ શાખાની ટીમ પહોંચી હતી, જ્યાં તેઓનો ફૂલ સહિતનો સામાન જપ્ત કરતી વખતે બોલાચાલીથી ગરમાવો આવ્યો હતો. જે બાદ અહીં ફૂલ વેચતા લોકોએ આક્ષેપ કર્યો હતો કે અમે અહીં વર્ષોથી ધંધો કરીએ છીએ અને રોજ સાંજે રૂપિયા બસો કમાઈને ઘરે જતા હોઈએ છીએ. તેમાંથી દર મહિને કોર્પોરેશનને રૂપિયા પાંચસો અને કચરા ભરવાવાળાને અલગથી પૈસા આપીએ છીએ. તેમ છતાં વારંવાર દબાણ શાખાની ટીમ અહીં આવીને અમને હેરાન કરી રહી છે. ઘણી વખત સામાન જપ્ત કરવાની કાર્યવાહીનો આદેશ ઉપરથી આવ્યો છે તેમ જણાવી અમારો સામાન, ફૂલો, ગલ્લા લઈ લેવાય છે. અમે જીવન નિર્વાહ માટે ભરેલા પાણીના કારબા પણ દબાણ શાખાની ટીમના કેટલાક કર્મચારીઓ દ્વારા ફેંકી દેવામાં આવે છે. તેઓએ હદ કરી દીધી ત્યારે અહીં ફૂલનો વેપાર છૂટક વેપાર કરતી કેટલીક મહિલા અને અન્ય લોકોને માર પણ મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે.
જાઓ. ધંધો અમારો ધંધો ના બંધ કરી દે, શાંતિથી નહીં કે તું અમને મારપીટ જ કરે છે. આવે છે બરાબર. અમારો વિડીયો પાડવાનો છે. આ બધા જેટલા છે એટલાથી જાય. હાથ હાથ.
હવારમાં બે દિવસ હેરાન કરે અમને, અને અહીં બેસવાનું ના પાડે, ફૂલ વેચવાનું અહીં બેસવાનું નહીં કહે, અને અમને મારી જાય છે. આ જો આંગળી કોર્પોરેશન વાળા.
કોએ માર્યા તમને? શેના માટે માર્યા?
ધંધો કરવા નહીં બેસવાનું એવું કે છે.
હા, તમે કોર્પોરેશનમાં પૈસા ભરો છો?
ભરીએ ને પાંચસો રૂપિયા ભરીએ છે. ભાવ તો આ જો
કેટલા?
પાંચસો રૂપિયા અમે ભરીએ છે.
વગર કામના મારી ગયા તમને?
વગર ફોગર ના મારી છે અમને. અહીં બેસવાનું જ નહીં કે તો અમે ખેંચીને ખેંચીને માર્યા અમને બધા.
એવું કે
પેલા માસીનો હોય મારી ગયા. હા,
આ લાલબાગ બ્રિજની અંદર ધંધો કરીએ છીએ અમે લોકો. બસો ત્રણસો રૂપિયા મળે છે અમને આખા દિવસ ધંધાના અંદર. અમે ધંધા છે, અમારું ગુજરાન ચલાવીએ છીએ. અમે અમારા નાના નાના બચ્ચાનું પેટ પાસ પોષ એ કરે છે. અમે આગળ એવું વિચારે છે કે દસ વીસ રૂપિયા જમા કરીએ તો અમારા બચ્ચા આગળ ભણીને આગળ આવે. આ લોકો છસો રૂપિયા દર મહિને લઈ જાય તો અમારી જોડેથી કઈથી પૈસા વધશે? અમારે ખાવા ખાવાનો ખર્ચો આ દર મહિને છસો લઈ જાય તો અમારા બચ્ચાને અમે કેવી રીતના ભણાવશું ગણાવશું? અમારે બસો રૂપિયા મળે તો એવું ચાર જણનો તો ખાવાનો ખર્ચો જ બસો રૂપિયા છે. દર મહિને છસો લઈ જાય. મારવા જુરવાસી વાત કરે છે આ લોકો, ગાળો આપે છે, બધા કપડાં બપડા બધું ફાડ નાખ્યા. છસો રૂપિયા દર મહિનાની પાવતી છે અમારી જોડે.
કોર્પોરેશન દબાણ શાખા વાળા
કોર્પોરેશનવાળા દબાણ આપે છે અમને કે તમે લોકો એસી જગ્યા જ ખાલી કરો, તો રૂપિયા ભરતા બી અમને આવું પહેલાં કીધું હતું, અમે કચરાની પાવતી બી ના ભરીએ તો અમે પાંચસો રૂપિયા બેવાના બી ના ભરીએ, પણ આવું અમને પહેલેથી કેવું હતું. આટલી બધી પાવતીઓ થઈ ગઈ, એવું થઈ ગયું, એના પછી આવી દબાણો આપે છે કે અહીંથી ઉઠી જાઓ, અહીંથી બીજે શહેર, તો અમને કંઈ બીજે દુકાન લગાવી આપો, અમે ત્યાં ધંધો કરીએ.
આજે કેટલી મહિલા કોઈ તમને કોઈ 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 કેટલા જણને લોકો
આજે પચીસ વીસ પચીસ જણા હતા, અમે પાંચ લેડીસો હતી આમાં. અમે ખાલી અમે પાંચે પાંચ લેડીઝને એ લોકોએ માર્યો છે.
પાંચે પાંચ લેડીઝને માર્યો?
કાલે રાત્રે પણ ફોન આવ્યો હતો મને અહીંયા આગળથી પબ્લિકમાંથી, અને મારા બુથ પ્રમુખ છે અહીંયા આગળ અને મારો દત્તક વિસ્તાર છે વિશ્વામિત્રી મહાકાળીનગર, તો ત્યાંના જ લોકો જે છે ગરીબ લોકો છે, એ લોકો અહીંયા આગળ ધંધો કરવા માટે આવે છે, ફૂલનો ધંધો કરે છે અને એ લોકો પાંચસો રૂપિયાની પાવતી પણ ફળાવે છે અને સો રૂપિયાનું જે સફાઈ માટેનું હોય છે એ પાવતી પણ ફળાવે છે. એ પણ મને ધ્યાન દોર્યું એ લોકોએ, મારી પાસે એ લોકોના મેં ફોટો પણ લઈ લીધા છે કે ખરેખર આ લોકો પાસે પાવતી છે કે નહીં. એ પહેલાં તો મેં તપાસ કરી અને એ લોકો પાસે પાવતી, બધાની પાસે પાવતી છે, એટલે મેં વોર્ડ ઓફિસરને વાત કરી કે આ લોકો પાસે પાવતી છે તો કેમ હેરાન કરવાનો, એમ વિષય શું છે એ તપાસ કરવાની જરૂર છે. અને મેં કમિશનર સાહેબને પણ કીધું છે કે અહીંયા આગળ ભલે દબાણ હટાવો એ સારું જ કામ છે, પરંતુ જ્યારે પાવતી હોય તો એ લોકોને વ્યવસ્થિત જગ્યા આપો કે એ લોકો હેરાન ના થાય અને આપણે પણ એ લોકોને હેરાન કરવાની નોબત ના આવે કે એ લોકોની પાસે છે તો એ લોકોને જગ્યા વ્યવસ્થિત આપીએ અને એ લોકો જગ્યા આપે અને ત્યાં આગળ વ્યવસ્થિત એમનું ધંધો કરે.
બેન, બહુ લગભગ ચાર છ મહિના પહેલાં અહીંના જ એક વોર્ડના કાર્યકર્તા છે, અહીંની એક પાવતી બનાવેલી કે અહીંની આ જગ્યા મને આપી છે સ્ટેન્ડિંગ સમિતિને, અહીંથી ભાડું પણ ઉઘરાવતો હતો અને ત્યારબાદ વિવાદ થતાં એ બંધ થયું છે. શું કહેશો એને?
એ એકચ્યુઅલી મારા ધ્યાનમાં નથી, પણ જે હું અત્યારે મારા
એ એ લેટર વાયરલ પર થયો અને અહીંના જ વોર્ડ તેરના જ બીજા મહિલા નગરસેવક છે એમને પણ એનો વિરોધ કર્યો હતો એ સમયે.
એટલે બની શકે કે એવું ના હોય અને ખોટો પણ વાયરલ થયો હોય વિડીયો, કારણ કે એ વિષય પર
ના, એ સ્ટેન્ડિંગ સમિતિનો વિડીયો નહીં, લેટર હતો અને વાયરલ થયો, પચાસ હજાર રૂપિયા ઉઘરાણી પણ વાત આવેલી એ સમયે.
અચ્છા એ વિષય મારા ધ્યાનમાં નથી અને હું એ વિષયમાં પડતી પણ નથી, કારણ કે મારે સેવાનું કામ છે, મારે સેવાનું કામ કરવાનું છે.
અહીંથી કદાચ કોઈ ભાડું ઉઘરાવે છે એવો મેસેજ પણ છે સ્થાનિક લોકો માટે.
હું તમને એ જ કહું છું, એ જો એ મારા ધ્યાનમાં આવશે તો હું જરૂર એ તપાસનો વિષય હશે તો હું જરૂર તપાસ કરાવીશ અને આ લોકો સાથે પણ વાત કરીશ કે કોઈ બી એવું આવે તો તરત ધ્યાન દોરે તો અમે એને.
દબાણ શાખાની બેદરકારી સામે આવી છે. આ અંગે તમે કમિશનર લેટર રજૂઆત કરશો?
કમિશનરશ્રીને મેં આવીને તરત જ વાત કરી છે, એમને મેં વિડીયો પણ મોકલી આપ્યા છે કે સાહેબ આ તપાસની વિષય છે અને મને તપાસ કરો કે શું છે એકચ્યુઅલી
દબાણ શાખાના અધિકારીઓ સસ્પેન્ડ થવા જેવું આમાં આવ્યા છે લોકો.
આમાં તકલીફ શું છે, કોની છે, એ આવીને બધું મેં ધ્યાન દોર્યું છે. થોડું ઘણું કદાચ આપણે અહીંયા આગળ ગરીબ લોકો એવા છે અને એ લોકો એવા એટલા બી સમજુ નથી હોતા કે શું કરવું, એટલે કદાચ એમને બી કંઈક બે શબ્દ બોલ્યા હોય તો સામેથી બી એવો રિપ્લાય આવ્યો હોય, તો વિષય એ છે કે આપણે તપાસ જરૂર કરાવીશું કે શું છે. અને